વડાપ્રધાન નરેન્દ્ર મોદીના UAE પ્રવાસનો આજે બીજો દિવસ છે અને આજનો દિવસ અતિ મહત્વપૂર્ણ રહેવાનો છે. પીએમ મોદી યુએસએના 2 દિવસીય પ્રવાસે છે ત્યારે સૌપ્રથમ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે. અબુધાબી ખાતે મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તે ઉજવાઈ રહ્યો છે અને પીએમ મોદી ભારતીય સમય પ્રમાણે સાંજે 6 વાગે આ મંદિરનું ઉદ્ઘાટન કરવાના છે. વસંત પંચમીના દિવસને નક્કી કરવામાં આવ્યો છે આ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના માટે અને તેના ઉદ્ઘાટન માટે. તેવામાં વસંત પંચમીના આજના દિવસે જ અબુધાબીમાં BAPS મંદિરનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવશે. મહંત સ્વામી મહારાજ અને PM મોદી સહિત અનેક જે સ્વામી છે, આ ઉપરાંત જે મોટા નેતાઓ છે તેમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થવાનો છે. પીએમ મોદી UAEમાં ભારત માર્ટનું પણ લોકાર્પણ કરવાના છે. UAEના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદે પીએમ મોદીનો આભાર પણ માન્યો હતો. પીએમ મોદીની મુલાકાત બંને દેશોના સંબંધને મજબૂત બનાવશે તેવું તેમનું માનવું છે. મંગળવારે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને ખૂબ જ મહત્વપૂર્ણ કાર્યક્રમ આજના દિવસને માનવામાં આવે છે. BAPS મંદિર જે છે તેનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે. બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા એટલે કે BAPS મંદિરના ઉદ્ઘાટન કાર્યક્રમમાં પ્રધાનમંત્રી આજે શરીક થશે અને ત્યાં સંબોધન પણ કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. મહત્વપૂર્ણ એટલા માટે છે કારણ કે અબુધાબીમાં પ્રથમ કોઈ હિન્દુ મંદિર જે છે તેનું નિર્માણ થયું છે અને તે પણ ભવ્યાતિ ભવ્ય, જેનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવશે. 27 એકર જમીન આ મંદિર માટે જે છે તે UAE સરકારે ફાળવી હતી, જેમાં આ મંદિરનું નિર્માણ થયું છે અને 13.5 એકર જગ્યામાં આ મંદિર બનાવાયું છે, એટલે કે અન્ય જગ્યાએ પરિસર જે છે તેનું નિર્માણ થયું છે અને ખૂબ જ મહત્વપૂર્ણ આજના દિવસને પ્રધાનમંત્રી કાર્યક્રમ માટે માનવામાં આવી રહ્યો છે. 13.5 એકરમાં મંદિરનું પાર્કિંગ બનાવવામાં આવ્યું છે અને 13.5 એકરમાં જ મંદિરનું નિર્માણ થયું છે.